શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો બધા મજામાં? હું તમારો મિત્ર ડૉક્ટર Nirav Raval આજનો ટોપિક લઈને આવ્યો છું ડાયાબિટીસ. ભારતની અંદર જોવા મળતું એક રોગ ડાયાબિટીસ. ઘરમાંથી લગભગ ભારતની અંદર જોવા મળતા પિચોતેર ટકાથી વધારે રોગમાં ડાયાબિટીસનું જોવા મળે છે. ડાયાબિટીસના લક્ષણ શું છે, તેના થકી થાય છે, એની શું દવા, શું શું કાળજી, શું કરવું તેના વિશેને આપણે જાણ કરશું. તો પ્લીઝ મને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલને અને શેર કરજો અને કમેન્ટ કરજો બીજા કંઈ પ્રશ્ન હોય તો. ડાયાબિટીસ એટલે એને મધુમેહ કહેવાય છે, મધુપ્રેમ કહે છે, ઘણા ડાયાબિટીસને સુગર કહે છે, શકરા કહે છે, મીઠો પેશાબ કહે છે. ઘણી વખતે મીઠા વસ્તુ થઈ એને પણ ડાયાબિટીસ કહી શકાય છે. ડાયાબિટીસના લક્ષણ શું છે, એ થવાના રીઝન શું છે, તો આપણે એના વિશે જાણીએ. તો એના લક્ષણ વધારે પૂરતો પેશાબ જવું, રાત્રે વધારે પેશાબ જવું, બરાબર, ભૂખ વધારે લાગવી, વજન ઓચિંતાનું ઘટી જવું, બરાબર છે, વારે ઘડીએ નીંદર, ચિંતા, ઉપાધિ, આ બધું થાય એને ડાયાબિટીસ કહેવાય છે. ઘણી વખત આ લક્ષણ બહુ નિરાતે નિરાતે વધે છે, એ ગામમાં જોવા નથી મળતા મિત્રો, કારણ કે કે આ લક્ષણ એવા છે કે રાત્રે તમારે વધારે પૂરતું પેશાબ જવું, પેશાબમાં શું કહેવાય, જ્યાં ઘાટું આવે, બરાબર છે, તો થાય છે. પછી ઘણી વખત આપણે લાગી હોય તો ઘા કહેવાય, એ રૂજાય નહીં કે રૂજાવું નહીં ઘાને, બરાબર, એને પણ ડાયાબિટીસ કહેવાય, બરાબર, એના લક્ષણ ડાયાબિટીસ હોઈ શકે છે. ડાયાબિટીસ એટલે આપણે જે છે સ્વાદપિંડ, એની ઉપર સોજો આવે ને વિજ્ઞાનમાં એમ કહે છે એને ડાયાબિટીસ કહેવાય છે. પણ એવું કંઈ નથી, ઘણી વખત સ્વાદપિંડમાં સોજો ના આવે પણ ડાયાબિટીસ હોઈ શકે. અટાણે એંસી ટકા જોવા મળતા ચિંતા ઉપાધિને આપણે ખોરાક ઉપર ખબર જ છે કે અટાણે જમવામાં બધું કેવું આવી ગયું છે દવાવાળું, એના હિસાબે પણ ડાયાબિટીસ ચિંતા ઉપાધિથી થઈ શકે છે. એવું નથી કે ચિંતા ઉપાધિથી બ્લડ પ્રેશર બીપી વધે છે, ડાયાબિટીસ વધી શકે છે મિત્રો. તો એના લક્ષણ છે ભૂખ વધારે લાગવી, પેશાબ વધારે જવું, ઘણી ઘણી પેશાબ જવું, ઘા રૂજાય નહીં, પાણીની તરસ લાગે, શોષ પડે, રાત્રે વધારે પાણી પીવું પડે, ગળું સુકાવા માંડે, ઘણી ઘણી પાણી પીવું, તો આ બધા ડાયાબિટીસના લક્ષણ છે, બરાબર છે. હવે એના આપણે ઉપાય જોઈએ, બરાબર છે. તો ડાયાબિટીસમાં ઉપાય કરવા માટે ડાયાબિટીસ કેમ થયું અને શરીરમાં કેવી રીતે થાય એ જાણી દો. તો ડાયાબિટીસ એક ઇન્સ્યુલિન છે જેને હોર્મોન્સ કહેવાય છે, જેને શરીરમાં ઇન્સ્યુલિન ના બને ને એને આપણે ઘણી વખત જોતા હોય છે ડાયાબિટીસમાં ઇન્સ્યુલિન મારે છે, તો ઉપરથી ઇન્સ્યુલિન દેવું પડે છે. તો ઇન્સ્યુલિન બનાવવા માટે આપણે દવા આવે છે. દવા એમાં ઘણી પ્રકારની આવે છે, એક આયુર્વેદિકમાં આવે છે, હોમિયોપેથિકમાં આવે છે, એલોપેથિકમાં આવે છે. આ ત્રણમાં દવા હોય છે અને આપણા નેચરોપેથીમાં એને કુદરતી સારવાર તરીકે એને કરીએ છીએ. એમાં આયુર્વેદિકે દવા આપી શકે અને કુદરતી સારવાર નેચરોપેથીમાં, એ બે પ્રકાર છે. ઇન્સ્યુલિન બનાવવું પડે છે, શરીર અંદર ઇન્સ્યુલિન ના બને એના હિસાબે છે. ડાયાબિટીસમાં બે પ્રકારના હોય છે, ના એક એક જીરોથી લઈ અને ઘણા વખતના એક વર્ષથી લઈ અને શું કે ચૌદ વર્ષના છોકરાને થાય છે, એને ઇન્સ્યુલિન બહુ ઓછું બનતું હોય છે. એનાથી વધારે મોટી ઉંમરના ઘણી વખત ડાયાબિટીસ થાય તેને સાવ ઇન્સ્યુલિન બંધ થાય તો એને ઇન્સ્યુલિન આપવું પડે છે, એને ટેબ્લેટથી ના થાય છે. એની રેન્જ જોઈ તો ડાયાબિટીસ ત્રણ પ્રકારે ચેક કરી શકાય છે. કેમ ચેક કરવું તો એનો બ્લડના રિપોર્ટ અને પેશાબના રિપોર્ટ ઉપર. પેશાબના રિપોર્ટ યુરિન સુગર કહેવાય છે કે યુરિન સુગર અનુસાર એક પટ્ટી આવે છે, એની ઉપરથી ચેક કરી શકે છે પેશાબમાં કેટલા ચોકડી આવે છે.
એક આવે, બે આવે, ત્રણ આવે, ચાર ચોકડી, એમ ચાર ચોકડીનો આવે છે, બરાબર. બ્લડ સુગરની અંદર છે, સવારના આવે તો ફાસ્ટિંગ આવે છે, કે સવારનું પહેલું કે ખાધા પીતા વિનાનો, નાસ્તો કરવાનો નહીં, પાણી પીને ચેક રિપોર્ટ થાય, એને કહેવાય ફાસ્ટિંગ, બરાબર છે. બીજો રિપોર્ટ આવે છે પીપી ટુ બીએસ, કે જમ્યા પછી બે કલાકે. અમારી ભાષામાં કહીએ તો જમ્યા પછી બે કલાકે, એટલે કે ગ્લુકોઝ તમે પી અને બે કલાક પછી ગ્લુકોઝ ચેક કરાવે, જેને ડાયાબિટીસને ગ્લુકોઝ કહી શકાય છે, ત્યારે આવે છે. અને પીપી ટુ બીએસ કહેવાય. અને એક છે R B S, random blood sugar. Random blood સુગરનો મતલબ એવું છે કે તમને હરતા ફરતા ગમે ત્યારે આપણે ચા પાણી નાસ્તો કરી લીધો હોય કે ગમે ત્યાં ફરતા નોચીકતાને એમ થયું કે આપણે સુગર ચેક કરે, એને રેન્ડમ બ્લડ સુગર કહેવાય. એમ ત્રણ પ્રકારના સુગરના આવે છે. તો ફાસ્ટિંગ સુગરનો રેન્જ રેશિયો એવી રીતે છે કે સિત્તેરથી લઈ અને એકસો દસ સુધીની અંદરમાં હોય તો એ નોર્મલ કહેવાય. એકસો દસથી વધારે હોય તો ફાસ્ટિંગમાં એ વધારે. પીપી ટુ બીએસનો રેન્જ એવો છે સિત્તેરથી લઈ અને એકસો ચાલીસ સુધીનો છે. એકસો ચાલીસથી વધારે આવે તો મેડિસિનમાં જેવી રીતે વધારે કરશે. અને રેન્ડમ બ્લડ સુગરનો રેશિયો એવો થઈ ગયો છે, પહેલાંના અનુસાર કહો તો સિત્તેરથી એકસો એંસી હતો, અટાણ સાયન્સ અને વૈજ્ઞાનિક અનુસાર WHO અનુસાર એવો રેશિયો આવી ગયો છે સિત્તેરથી એકસો ચાલીસનો, બરાબર. તો એકસો ચાલીસ હોય તો સુગર કહી શકાય છે, પરંતુ નહીં, આપણે એકસો એંસીવાળો રેશિયો ઉપર ચાલવાનું છે. એકસો એંસીથી ઉપર આવે તો સુગર કહી શકાય છે, બરાબર. તો આ તમને સુગર વિશેના લક્ષણ જણાઈ ગયા છે મિત્રો. તો હવે એને આપણે મેડિસિન વિશે વાત કરીએ તો મેડિસિનમાં જો કુદરતી અને નેચરલમાં આપણે વાત કરી શકીએ છીએ, બરાબર છે. તો પહેલાં તમે એલોપેથિક મેડિસિન, જેનું ફાસ્ટ રિઝલ્ટ મળે, ઇન્સ્યુલિન બનાવે છે, પરંતુ એ જિંદગીભર ચાલુ રાખવી પડે. ઘણી વખત આયુર્વેદિક દવા તો એવી છે કે મેં તો મારા ઘણા પેશન્ટ આયુર્વેદિક દવા નેચરોપેથી અનુસાર મેં ડાયાબિટીસ નાબૂદ કરેલ છે કે જેનો કંટ્રોલ સાવ આવી ગયો છે અને થોડીક પરેજી. તો એની માટેનું પહેલે આપણે પરેજીની વાત કરીએ છીએ, પછી મેડિસિનની વાત કરશું. તો પરેજી માટે વ્યાયામ, યોગ અને ચાલવું, કસરત. કસરતમાં રોજ તમારે પિસ્તાલીસથી ચાલીસ મિનિટ સવારના પોરમાં ચાલવું, બરાબર છે. રાત્રે જમીને ચાલીસથી પિસ્તાલીસ મિનિટ ચાલવું, બરાબર મિત્રો. પછી યોગા, પ્રાણાયામ કરવા, બરાબર છે, તો એને યોગા છે, બરાબર છે, તો એ કરી શકો છો. પછી નિયમિત આહારમાં સરખું પૌષ્ટિક આહાર લેવું, બરાબર, ચિંતા ઉપાધિ ના કરવું, એ છે, બરાબર છે. એનાથી ઘણીવાર કંટ્રોલ આવે કે તમારે વસ્તુથી, બરાબર છે. એની આ છે. હવે આપણે પરેજી વિશે પછી મેડિસિન વિશે વાત કરીએ તો ખાવું પીવું શું ડાયાબિટીસમાં ઘણી હોય તો અનુસાર કે ભાત બટેકા ખીચડી, ભાત બટેકા ખીચડી, કેરા કેરીની ચીકુ, આ વસ્તુ નાખી ગળ્યો પદાર્થ, ખાંડ, ગોળ, બરાબર. ભાતમાં સુગર હોય છે, બટેકામાં સુગર હોય છે, બરાબર છે. ભાત બટેકાની ખીચડી, બરાબર. ખીચડીમાં આપણે ચોખા નાખેલા એના હિસાબે છે. કેરામાં સુગર હોય છે, કેરીમાં સુગર હોય છે, ચીકુમાં સુગર, તો આ ફ્રૂટ આપણે ના લઈ શકીએ છીએ. બાકી બધા તમે ફ્રૂટ લઈ શકો છો. લીલા શાકભાજી ખાવા, જમવામાં ઘઉંનો જાડો લોટ ખાવો, આછો લોટ ના ખાવો, બરાબર. ઘઉંમાં જાડો લોટ ખાવો, બાજરી ખાવો, જુવાર ખાવો, બરાબર, આ ખાઈ શકો છો તમે. લીલોતરીમાં બધું ખાઈ શકો છો. પરેજીમાં મેથી, કારેલાને એવું બધું ખાઈ તો તો એનાથી કંટ્રોલ રહે છે. તો આજે આપણે વાત કરી લેશું તો એની મેડિસિન વિશે. તો આ પહેલાં આપણે દેશી મેડિસિન વિશે કરીએ તો પછી કેરેલા, બરાબર છે. તો કારેલા આવે છે એક. કારેલા તમે બે રીતે કારેલામાં કરવાની આવે છે. કારેલા ખાવાથી એનાથી મીઠું પ્રેમ એટલે કે મીઠું વસ્તુને કંટ્રોલ કરે છે, એટલે કારેલા આવે. કારેલાને સુકાવીને તમે એનો પાવડર કરીને એક એક ચમચી સવાર સાંજ ખાઈ શકો છો. કારેલાનું શાક ખાઈ શકો છો અને સવારે નહીંના પેટે બે કારેલા લઈ એને સરખા સાફ કરી, છાલ બાલ ઉતારી, એના બીજ કાઢી અને એનો પાવડર શું કહે જ્યુસ કરી ગાળી, બરાબર છે. અને એ સવારના પોરમાં એક ગ્લાસ તમે લઈ શકો છો. તો આ કારેલા છે. પછી છે ગુડમાર. આયુર્વેદિકમાં બેસ્ટમાં બેસ્ટ દવા સુગરની, ડાયાબિટીસની કહેવાય તો ગુડમાર, બરાબર છે. એક વનસ્પતિ છે, આ બાજુ જોવા ઓછી મળે છે, ગિરનાર સાઈડ વધારે જોવા મળે છે. એના પાંદડાનો પાવડર, એની છાલનો પાવડર, તો એ એનો છાલનો પાવડર એક એક ચમચી સવાર સાંજ લેવાથી ડાયાબિટીસ સાવ કંટ્રોલ આવી જાય છે, બરાબર. તો પેલું કારેલાથી ગુડમાર, બરાબર છે. જાંબુના બી આપણે આપણે ખાઈ છે ને, જાંબુ કાળા કલરના આવે છે, જાંબુના બી, જાંબુ ખાઈ એના બીને સૂકવી દેવાના, ઠરિયા કહેવાય આપણે ભાષામાં, ઠરિયા દેશીમાં સમજાવું તમને તો એ ઠરિયા એના બીજને સૂકવી દે અને એને મિક્સરમાં દળી નાખવાનું. પણ મિક્સર એવી રીતે માત્ર ચાલુ કરવાનું છે કે મિક્સરથી ગરમ ના થઈ જાય. જો ગરમ થઈ જાય તો એના તત્વો હોય જ, એટલે નિરાંતે નિરાંતે દળવું અને એનું એક એક ચમચી સવાર સાંજ લેવાથી પણ કંટ્રોલ આવે છે. અને હું મારે એ દવા બનાવું છું એમાં હું તમને એમ કહી દઉં છું, કારેલાનો પાવડર પચાસ ગ્રામ, જાંબુના બીનો પાવડર પચાસ ગ્રામ ને ગુળમાંગનો પાવડર પચાસ ગ્રામ, ત્રણેયને મિક્સ કરી અને એક એક ચમચી ગરમ એક ગ્લાસ પાણીમાં નાખી એને ઉકાળવું. ઉકાળવું એટલે અડધું પાણી થઈ જાય, એને ગાળીને પીવાથી પણ ડાયાબિટીસમાં કંટ્રોલ આવે છે. પછી આવે છે મેથી, બરાબર. આપણે શાકમાં અને ઘરમાં જ મળી જાય છે મેથી. એક ચમચી મેથી એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાની, સવાર સાંજે પીવાનું એનું પાણી સહિત, એનાથી પણ ડાયાબિટીસ કંટ્રોલ આવી જાય છે, બરાબર છે. પછી આવે હલ્દી. હળદર એક આયુર્વેદિકમાં એન્ટીબાયોટિક છે, આની પહેલાંના વિડીયોમાં મેં તમને સમજાવ્યું છે. તો હળદર એક એક ચમચી લેવાથી હુંફાળા પાણી સાથે તો તોય શું કે ડાયાબિટીસ કંટ્રોલ આવી જાય છે. બીજી એની મેડિસિનમાં આવે તો એલોપેથિક મેડિસિનમાં આવે છે મેટફોર્મિન ટેબ્લેટ, પાંચસો એમજીને આવે, હજાર એમજીને આવે, પંદરસો એમજીને મેટફોર્મિન. પણ મેટફોર્મિનના રેશિયો એવા છે, એની સાઇડ ઇફેક્ટ વધારે જોવા મળે. ઘણા મેટફોર્મિન ટેબ્લેટ આપવાથી ડાયરિયાનો પ્રોબ્લેમ રહે છે કે ઝારા, શુદ્ધ ગુજરાતીમાં કહે તો ઝારા, એને વારે ઘડીએ સંડાસ ઝારા જવું પડે, બરાબર છે. ગ્લિમીપ્લાઇડ આવે, ગ્લિમેસુલાઇન આવે છે વન એમજીથી લઈને ફાઇવ એમજી સુધી. તો આ બધી ડાયાબિટીસના વોગલી બોસ આવે છે, આ વસ્તુ પણ એના કરતાં આ ડાયાબિટીસ કરવાથી થઈ જાય છે. આયુર્વેદિક દવામાં સીધું તમને ઘણી વખત ના ગમતું હોય તો કારેલાનું જ્યુસ, બરાબર, એલોવેરા તમે લઈ શકો, એલોવેરાનું જ્યુસ, બરાબર છે. બેયનું મિક્સ કરીને દસ દસ એમએલ સવાર સાંજ પીવાથી પણ કંટ્રોલ આવે છે. કારણ કે અટાણ ઘણા એમ છે કારેલા સુકાવાનું જ્યુસ કરવાનું કે એના કરતાં તૈયાર લે છે. ચંદ્ર પ્રભાવતી ટેબ્લેટ એક આવે છે, બબે ગોળી સવાર સાંજ ગરમ પાણી સાથે લેવાથી કંટ્રોલ આવી જાય છે, બરાબર છે. તો એ છે. પછી ગિલોય ગળો, આપણે કહેવાય ગળાને ગિલોય કહે છે, આપણી સાઈડમાં ગળો કહે છે ગામડાની ભાષામાં ગિલોય. ગિલોય આપણે છે લીમડાને ગળો ખાવાથી એને વાટીને પાણી હારે પીલાડવાથી પણ કંટ્રોલ રહે છે ડાયાબિટીસને. અથવા ગિલોય ટેબ્લેટ એક એક ટેબ્લેટ સવાર સાંજ ટીડીએસ ત્રણ ટાઈમ લઈ શકો તોય પણ ડાયાબિટીસમાં કંટ્રોલ આવે છે મિત્રો. તો આટલી બધી ડાયાબિટીસની દવાઈ આવે છે, આ આવે છે. અને ખાસ ડાયાબિટીસનું મેઇન રીઝન છે તમારે ચાલવું, ફરજિયાત ચાલવું અને વ્યાયામ કરવો, મેઇન દવા એની છે. અને પૂરતું પાણી પીવું, બરાબર? વધારે પૂરતું પાણી પીવાથી અથવા ચાલવાથી તમને ડાયાબિટીસ કંટ્રોલ રહે છે. તો મિત્રો, ડાયાબિટીસ વિશે તમને સમજાવ્યું છે, બરાબર? આના સિવાયનો કોઈ પણ પ્રશ્ન હોય તો મને કમેન્ટ કરજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. Thank you.